ગોધરા શહેરના લુણાવાડા હાઈવે માર્ગ પાસે આવેલા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી અઢાર જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ગઈકાલે રાત્રે ગોધરા રેન્જ આઈજી અને ક્લાસીસ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી. મોટી સંખ્યામાં ગોધરાના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર ખાતે સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેન્જ આઈજી આરવી અંસારી, ફિરદોસ કોઠી, નગરપાલિકા પ્રમુખ જયેશ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રેન્જ આઈજીએ જણાવ્યું હતું કે રમતગમતથી નેશન ફર્સ્ટની ભાવના વિકસે છે, સાથે એકબીજાના પરિચયમાં આવવાથી મળી શકાય છે. ફાઇનલ મેચ નિહાળવા મોટી સંખ્યામાં ગોધરાની જનતા ઉપસ્થિત રહી હતી. ગોધરા ખાતે આવેલા એસઆરપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સદભાવના કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગોધરા રેન્જ આઈજી અને ક્લાસીસ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં ગોધરા રેન્જ આઈજીની ટીમ દ્વારા બસો નવ રન કરવામાં આવ્યા, જ્યારે એકસો પચાસ રન ક્લાસીસ ઇલેવન દ્વારા કરવામાં આવ્યા હતા. વિજેતા ટીમને છત્રીસ હજારનું ઇનામ આપવામાં આવ્યું હતું અને સોળ હજાર પરાજિત પામેલી ટીમને આપવામાં આવ્યું હતું.
અ, સદભાવના અ, કોમી એકતા રાત્રિ પ્રકાશ લેધર ક્રિકેટ ટુર્નામેન્ટનો એસઆરપી ગ્રાઉન્ડ પર જેનો અ, આજે ફાઇનલ છે. આ ફાઇનલ મેચમાં અ, પંચમહાલ જિલ્લામાંથી તમામ સમાજો અને તમામ વિસ્તારના લોકો અને રમત પ્રેમી લોકો અહીંયા અ, ખૂબ મજા લીધી, ખૂબ મનોરંજન કર્યું. આ એસઆરપી ગ્રાઉન્ડ ઉપર છેલ્લા આઠ વર્ષ પછી આ અ, લેધર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. એમાં અ, પંચમહાલ જિલ્લાના ગોધરા રેન્જના આઈજીપી શ્રી આરવી અંસારી સાહેબ એ પણ ખૂબ અ, ખૂબ જ પ્રોત્સાહન આપી અને આ રમતવીરોને અ, ખૂબ ખૂબ જ પ્રોત્સાહન આપી અને અ, ગોધરા જેવા નાનકડા શહેરમાંથી ઇન્ટરનેશનલ ક્રિકેટર પેદા થાય અને લોકો અ, મોબાઈલના મોબાઈલમાંથી આ ક્રિકેટમાં અને શારીરિક રીતે સશક્ત થાય એવા શુભ અને સદભાવના અને વિચારો સાથે આ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ આયોજનમાં તમામ લોકોએ શાંતિથી અ, અહીંયા અ, બ- મનોરંજન લીધું મનોરંજન લીધું છે અને તમામ લોકો અહીંયા અ, વિસ્તારથી આવ્યા છે એ બદલ અ, સૌનો આભાર વ્યક્ત કરી છે. અને આ આ ક્રિકેટ દરમિયાન કોઈપણ જાતનો વાદ વાદ વિવાદ વગર અ, કોમી એકતા અને કોમી ઇખલાસ સાથે ઇખલાસ અને સ- કોમી સૌહાર્દ સાથે આ અ, રમતનું આયોજન થયું છે એ બદલ આયોજકોનું ખૂબ ખૂબ અભિનંદન અને અભિવાદન કરી.
એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા અંતર્ગત સદભાવના સમિતિ દ્વારા આ કોમી એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને ઘણા વર્ષો પછી ટર્ફ વિકેટ ઉપર અને ગ્રાસી વિકેટ ઉપર લેધર બોલથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. સૌ પહેલાં આયોજકોનો હું ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું, અભિનંદન આપું છું કે ખૂબ ઓછી સગવડોની અંદર, ખૂબ ટૂંકા દિવસની અંદર ખૂબ સુંદર પ્રકારનું આયોજન કર્યું.
રમતગમત હંમેશા આપણને એકબીજા સાથે જોડે છે. આજે વિશ્વ પણ સ્પોર્ટ્સના કારણે જોડાયેલું છે અને આ રમતગમતના માધ્યમથી એકબીજા સાથે સદભાવના કેળવાય, એકબીજા સાથે મુલાકાત થાય, ઓળખાણ થાય અને ઓળખાણના માધ્યમથી આપણે આપણા વિસ્તારનો વિકાસ કરીએ અને નેશન ફર્સ્ટની જે ભાવના છે એને વધુ આપણે સુદૃઢ કરીએ એવી હું સૌને શુભકામનાઓ પાઠવું.
આ ટુર્નામેન્ટ સદભાવના કોમી એકતા રાત્રિ પ્રકાશ ટુર્નામેન્ટ જે યોજવામાં આવ્યું, કોમી એકતા માટે, લોકોમાં ભાઈચારાનો સંદેશ પેદા થાય તે માટે. અને આ ટુર્નામેન્ટમાં પંદર ટીમોએ ભાગ લીધી હતી. બહુ ટીમો વચ્ચે સંઘર્ષ થયો, હાર જીત થઈ અને આખરે બે ટીમ જે ફાઇનલમાં આવી છે, એક તો ગોધરા રેન્જ છે અને બીજી ક્લાસિક ઇલેવન છે. આ આયોજન જે કર્યું છે એ ભલે મેં કર્યું છે, પણ એના માટે જે સફર કરવાના જે પ્રયાસો છે એ મેહુબાજી શેરિયા સાહેબ છે, રમજાની સાહેબ, જુજારા સાહેબ છે. અને આનાથી જે વધારે જે મને પ્રોત્સાહન આપ્યું છે, જે મારા પર ભરોસો કરીને ટુર્નામેન્ટમાં મારા પર જે વિશ્વાસ મૂકીને આ ટુર્નામેન્ટમાં મારી જે રીતે સારી રીતે મદદ કરી છે, એવા અમારા ગોધરા રેન્જના આરવી અસાયરી સાહેબનું ખૂબ મોટું એહસાન છે મારા પર કે તેઓએ મારા પર ભરોસો કરી આ ટુર્નામેન્ટનું આયોજન કરવા દીધું અને આ ટુર્નામેન્ટ સક્સેસ અને શાંતિપૂર્વક થયું અને ઘણી સારી રીતે આ આયોજન થયું છે. કોઈ પણ અને ભાઈચારાની જેમ જે મિસાલ પેદા થાય તે રીતનું આયોજન સાહેબ કર્યું છે.